માઇક્રોસોફ્ટ કોર્પની ક્લાઉડ સેવાઓમાં ટેકનિકલ સમસ્યાને કારણે આજે, એટલે કે શુક્રવારે, ભારત સહિત સમગ્ર વિશ્વમાં મોટા પાયે ફ્લાઇટ્સ પ્રભાવિત થઈ હતી. કેટલીક ફ્લાઇટ્સ કેન્સલ કરવી પડી હતી અને કેટલીક ફ્લાઇટ્સ મોડી પડી હતી. મહત્વનું છે કે ભારતમાં ચાર એરલાઇન્સ ઇન્ડિગો, સ્પાઇસ જેટ, અકાસા એર અને એર india એક્સપ્રેસ અહેવાલ અપાયો છે કે તેમને બુકિંગ, ચેકિંગ અને ફ્લાઇટ્સ અપડેટ્સ સેવાઓ ટેકનિકલ સમસ્યાને કારણે પ્રભાવિત થઈ છે. એરપોર્ટ પર સર્વિસના અભાવે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હૈદરાબાદ અને બેંગલુરુની મોટાભાગની કોર્પોરેટ કંપનીઓમાં વાયરસ એટેકની વાત કહેવામાં આવી છે અને સિસ્ટમ બ્લુ સ્ક્રીનમાં આવ્યા પછી રિસ્ટાર્ટ થઈ રહી છે. એટલે કે હૈદરાબાદમાં ઘણી કંપનીઓમાં કર્મચારીઓને 2 કલાક સુધી સિસ્ટમ ઓફ કરવા માટે કહેવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.